લોકસભાની ચૂંટણીને લઈ કરજણ ખાતે મહિલા પોલિંગ ઓફિસરની તાલીમ યોજાઈ. લોકસભાની ચૂંટણીની બિંગલ વાગી ચૂકી છે ત્યારે રાજકીય ક્ષેત્રે ગરમાવો જોવા મળી રહ્યો છે. ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીને લઈ વિવિધ કામગીરીઓની તાલીમની શરૂઆત કરી દેવામાં આવી છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવેશ કરજણ વિધાનસભા વિસ્તારના 239 મતદાન મથક ઉપર રહેનાર પોલિંગ ઓફિસરની કરજણ આઈટીઆઈ ખાતે ચૂંટણી અધિકારીની હાજરીમાં તાલીમ યોજવામાં આવી હતી, જેમાં હાજર મહિલા પોલિંગ ઓફિસરોને તાલીમ આપવામાં આવી હતી.